તો વાત કરીએ કચ્છની, તો કચ્છના અબડાસાના તેરા ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. તાલુકામાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ શિવજીની શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન મહારસનું પણ આયોજન કરવામાં આવ્યું.
મહાશિવરાત્રિનું આયોજન કરવામાં આવે ત્યાં આયોજનમાં સર્વે ગામજનો અમને સાથ સહકાર ફૂલ આપેલ. રવાડી કાઢેલ. રવાડીનો ટાઈમ સવારે 9થી 12 હતો. રવાડી શ્રી તેરા રામદેવપીર મંદિરથી ભાનુશાલી વાડી, વાડીથી મેઇન બજાર, મેઇન બજાર જેટલા રસ્તામાં શિવ મંદિર આવેલ ત્યાં દર્શન કરેલ.
મહાશિવરાત્રિ જેવું પર્વ હતું ત્યારે એક રવાડીનું આયોજન કરવામાં આવેલું હતું તેરામાંથી, જે રામદેવ યુવક મંડળ તેમ ગામ લોકો સાથે મળી ને રંગે ચંગે છેલ્લા 4 વર્ષથી આ રવાડીનું આયોજન અમે કરી રહ્યા છીએ. ત્યારે સારા ગામ લોકો જે બધી જ્ઞાતિના અમને સહયોગ આપ્યો, બધાનો અમે આભાર માનીએ છીએ. અહીંયાના જે પૂજારી છે હિતેશ બાવાજી, પછી ભાઈ લાલજીભાઈ હોય કે ભાવેશભાઈ હોય, મૂળજીભાઈ, હરેશભાઈ, પછી સાથે મળીને બધા એટલો બધો સહયોગ આપે છે. ખરેખર આ કોલી સમાજનો જેટલો હું આભાર માનું એટલો ઓછો છે.